પહોંચી ગયા છીએ અમે મહુવાના યાર્ડમાં. જો આજનો દિવસ મગફળી ઉતરવા દે ને, પણ અમારું વાહન મારું જડતું નથી. હવે ક્યાં છે? હવાડિયા દેખાય ને. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા માતે છે ને? હું પણ મજામાં જ છું. ને આમલે જેવો ઉગમણી દિશામાં સુરત ભાણ ઉગે છે ધીમે ધીમે. આજ આપણે ડુંગળી વાવવાનું મુહૂર્ત કરવાનું છે ને વાવણીઓ અત્યારમાં વહેલો આવી જાય છે એટલે બાસકા ભરવાનું કામ શરૂ કરવાનું છે. હાલો બાસકા ભરવા મળીએ. એટલા બાસકા ભરાઈ ગયા છે તો મિત્ર જોઈ લ્યો શકો ને. હા, એટલો રોપ પીડ્યો રો, કેમ કે હવે ઠેલ્યું ખૂટી ગયું આ પડ્યું ને 9 વાગી ગયા તો દી આવી ગયો બરોબર માથે. ને આમ જરાક નજર કરીએ ને, જો આમ જોયું તો અમારે ગોપાલભાઈ લઈને આવે છે ટ્રેક્ટર વાળાને અમારે.
અંદર લઈ લે, કોળે લઈ લે, આમ નાખી અંદર.
કઈ કેવરાવે નહીં. મિત્ર, આપણે 20 થી 25 જમણ રોપ હાંસ્યો ને આજ વવાઈ ગઈ છે કમ્પ્લીટ. તમને આગળ બતાવ્યું જો, અહીંથી આ બધામાં ડુંગળી વવાઈ ગઈ છે. જો કમ્પ્લીટ થઈ ગઈ, પણ થોડી થોડી ઉઘાડી વહી જ રહે. હવે આને જો દાટવાની છે, જો એટલે આવી ઉઘાડી રહી ઘણી ઘણી. આમ દાટ છે ને આને હવે પાણી પાવાનું છે, ખાતર આપવાનું છે, પણ બધુંય કામ હવે આવીને થશે. અમારે જવાનું છે મહુવા, કેમ કે ભાઈ આજ રવિવાર છે એટલે આજે માંડવી આજે જ ઉતારવા દે. તો હાલો નાહી ધોઈ નાખી જરીક ને ઉપડી પછી મહુવા. નાહી ધોઈને થઈ ગયા આપણે રેડી. અમારો રસ્તો ભાઈ એવો ભયંકર છે ને, તમને બતાવું, અમારો ભયંકરમાં ભયંકર રસ્તો અમારો. તો પાછળથી આવા રસ્તાની પરેશાની કરવી પડે. જો જો, હાય ભયંકરમાં ભયંકર રસ્તો પાર કરીને સડાવ્યું. હવે કાશી પટિયા એટલે કે ડામરે, ધીમો થોડો થોડો ડામર આવી ગયો હે. હવે થોડીક આમ શાંતિ થાય ભાઈ. અત્યારે લગન તો આમ મામા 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 થતું ઊંધું પડી જાય કાંકરી એમ થતું, એવો રસ્તો છે અમારો ભયંકર. હાલો તો હવે આગળ આગળ જઈને બન્યા રહો અમારા બ્લોકમાં. રસ્તા પાર કરી માઇન્ડ માઇન્ડ તમને કહું લોચા ખાતા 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 રેડ લાઈને સડ્યા છે. હવે તો હવે છે ને મિત્રો 500 500 ટ્રેક્ટર આંખે મારા કાકા, 500 500 ટ્રેક્ટર ભાગે તો જ હા, નકર સીધી આ ગટરમાં ઘા. પોગી ગયા છીએ અમે મહુવાના યાર્ડમાં. જો આજનો દિવસ મગફળી ઉતરવા દે ને, પણ અમારું વાહન મારું જડતું નથી. હવે ક્યાં છે મગફળીને આવક બતાવું છું. આ તો મોટો જબર શિયાળ છે, પણ આની ફરતી ઓલા બાજુ છે આવક. હાલો મિત્ર, મારું ટ્રેક્ટર જડતું નથી, ક્યાં છે એમ હવે ગોતું જઈશ, જો જડે તો. બાકી તો આવક તો જોવો તમે ખાલી. ફરતી બોર્ડરે હાલ્યું જાય છે એમને. ટ્રેક્ટર મારું ટ્રેક્ટર ક્યાં પડ્યું ને એ જડતું નથી. આગળ અમુક કેમ કે લખાવા જતો ને ભાઈ, એટલે હવે આમાં હું ફાફા મારું છું, ક્યાં જડે ક્યાં નહીં આગળ એ ખબર.
ફરતી મગફળી જ ઉતરે, આમાં ક્યાં ઉતરે એ કઈ ખબર નથી. એકલી લાગત માંડવી જ ઉતરે ને આજનો દિવસ ઉતારવા દે ભાઈ ને ક્યાંય જડશે નહીં હજી મારું ક્યાં છે. હવે લગભગ જડી ગયું હોય તો. હા ભાઈ, પણ દેખાણું છે હવે. શિયાળમાં ટાઢો થયો એમ છે, કઈ ઘટે નહીં એવું. તો હાલા જાય છે હવે તો મેળ ખાય તો જો લાગત ઉતરે જ છે બધે. હા વકલ અમારો ઉતરો છે ને હજી લારીમાં ભર્યો છે. ફરતે તો બધી માંડવી જ હતી.
બધું માંડવી.
તો હાલો મિત્ર, આપણે તે ઉતારવા મળીએ ને ખ્યાલ નાયેલ આપણું ખ્યાલ રહે આપણે એવું લાગે છે. તો હાલો ફટાફટ ઉતારવા મળીએ ને. આપણા બે મિત્રો વકલ ખાલી થઈ ગયા અને તાલપત્રી ઢકાઈ ગઈ છે. ને હવે ખાલી હેડમાં કેટલી ડુંગ માંડવી ઉતરી ને તમને હું બતાવું. બિનારો ખાલી ટ્રેક્ટર હાલે કે એમને તમને બતાવું કેમ છે કેમ નહીં એમ. હવે જોઈ લો જો જા જોવો ના ટ્રેક્ટર ના.